ખેડા જિલ્લા સહકારી સંઘ દ્વારા ખેડા જિલ્લાની કુલ મળીને એક હજારથી વધારે દૂધ મંડળી અને સેવા સહકારી મંડળીને તાલીમ આપવાનો આજનો આ કાર્યક્રમ હતો. તાલુકા કક્ષાએ લગભગ સોથી પણ વધારે મંડળીઓને આ પ્રકારની તાલીમ આપવામાં આવે છે, ત્યારે માતર તાલુકા મુકામે આજે દસ દિવસથી ચૌદ દિવસની તાલીમના અંતે એક તાલીમ શિબિરનું આયોજન, સમાપન સત્રનું આયોજન કરવામાં આવ્યું. આજના આ સમાપન સત્રમાં માતર તાલુકાની ઉત્તમ સેવા મંડળી, ઉત્તમ દૂધ મંડળીને પણ રેકોગ્નિશન કરવામાં આવ્યું. સેવા મંડળી અને દૂધ મંડળીના વ્યવસ્થાપન સાથે જોડાયેલા લોકોને યોગ્ય તાલીમ આપીને, ટેકનોલોજીની સાથેની તાલીમ આપીને દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને દેશમાં નવરચિત સહકાર વિભાગના બાહોશ મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબની માર્ગદર્શન અને ઈચ્છા અનુસાર સહકારથી સમૃદ્ધિ, ભારતની આ શક્તિને, સહકારની શક્તિને, સહકાર ક્ષેત્ર સાથે જોડાયેલા લગભગ એંસી લાખથી વધારે સંસ્થાઓ અને ત્રીસ કરોડથી વધારે જોડાયેલી જનસંખ્યાને જીવનમાં પરિવર્તન આવે એ દિશામાં ઉપયોગી થાય, સહકારની ભાવના વધે, એક મ્યુચ્યુઅલ ટ્રસ્ટની ભાવના વધે અને દેશ સાચ અર્થમાં સહકારની આ ભાવનાને લઈને પ્રગતિ કરે એ માટે મૂળતઃ પરિવર્તન કરીને આપણે જાણીએ છીએ કે છેલ્લા કેટલાક વર્ષોમાં સહકાર ક્ષેત્રમાં ઘણી બધી ચેલેન્જીસ આવી અને એના કારણે સહકાર ક્ષેત્ર નબળું પણ પડ્યું, પરંતુ દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબે સહકાર મંત્રાલય અલગ બનાવવું એની જાહેરાત બે હજાર એકવીસના બજેટ સત્રમાં કરી હતી અને આજે આપણે છેલ્લા બે વર્ષથી આ સહકાર મંત્રાલય અલગ બનાવ્યા પછી આદરણીય અમિતભાઈ શાહ સાહેબના નેતૃત્વમાં દેશમાં ખૂબ મોટું પરિવર્તન. આપણા બધા માટે આનંદની વાત એ છે કે આણંદના અમૂલ ડેરીના સ્થાપક ત્રિભુવનદાસ પટેલ, આપણા સૌના આદરણીય ત્રિભુવન કાકાના નામે સહકાર ક્ષેત્ર સાથે સંકળાયેલી આ જનશક્તિને યોગ્ય તાલીમ, એમની ભૂમિકા નિભાવવા માટેની આવડત અને એમની શક્તિ કેવી રીતે કામમાં આવે ને આવનારા વખતમાં આ દિશામાં અનેક લોકો પોસ્ટ ગ્રેજ્યુએશન, ગ્રેજ્યુએશનના તાલીમ લઈને કોર્સ કરીને સહકાર ક્ષેત્રને મજબૂત બનાવવા માટે ત્રિભુવન યુનિવર્સિટીની સ્થાપના કરી છે અને ત્રિભુવન યુનિવર્સિટી આણંદ ખાતે ઈરમા ખાતે શરૂ થવાની છે અને આ સ્પોક અને હબના માધ્યમથી શરૂ થશે. એટલે કે યુનિવર્સિટી ભલે આણંદમાં રહે, પરંતુ જે તે રાજ્યમાં, દેશના તમામ રાજ્યોમાં ત્રિભુવન યુનિવર્સિટી પોતે નવી પેઢીના આ નવયુવાનોને કોઓપરેટિવ સેક્ટરને સ્ટ્રેન્થન કરવા માટેની શક્તિ મળે અને એ શક્તિથી દેશનું ભલું થાય, દેશમાં પરિવર્તન આવે, દેશ વિકસિત ભારતના સપનામાં આ કોઓપરેટિવ સેક્ટર ખૂબ મોટો રોલ ભજાવે એવી મોદી સાહેબની ઈચ્છાથી આપણે પણ એ જ ભાગરૂપે આજે નાને સ્તરે તાલુકા કક્ષાએ તાલીમ આપવાનું શરૂ કર્યું છે. તાલીમ આપવાવાળા સૌનો આભાર માનું છું અને તાલીમાર્થીઓને પણ શુભકામનાઓ પાઠવું છું.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important twenty-first century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.